રૂપાલી બાને કોઈ કીધું કે તમારા ગામનો વણકર મામેરું ને આવ્યો છે આમ કાટ કાટ કડ દાદરો ઉતરી અને ફગા માજના ભાઈના દુખણા લેને દુખણા લઈને તાજકા ફોડ્યા સાહેબો અને મામેરામાં ઈશ્વર્યું ને બે ગામ આય્યા ઈશ્વર્યું ગામ કવિદાદનું દેવનાથ બાપુ કવિદાદ એનું ગામ ઈશ્વરિયા મા ઈ ઈશ્વર્યું અને કિંદર્યું બે ગામ દીધા છે બેનને મામેરામાં અને પછી પાછો માધુપુરને બદલે પાછો ગયો માધુપુર માધુપુરને બદલે ગયો આપણે પ્રભાસ પાટણ વણિકર વાસમાં જઈને માને માએ કીધું કે બેટા માધુપુર જઈએ એવા તો કે હું માધુપુર પૂગ્યો જ નથી તો કે કાં તો કે આપણો ઠાકોર સાહેબને દીકરી ગીર ખોરાસા હા હરે છે તો કે આ રૂપાળી બા ન્યા છે ને કે માં કોઈ મામેરું લઈને નથી ગયું તો બેટા આપણે રાજની હું ખબર પડે કેમ હોય કે કેમ નો હોય પણ કે મા મને એક બાઈ મેનું માર્યું તમે રૂપાલી મામે મામેરિયા થઈને આવ્યા છો કા મને ઠાકોર પ્રવાસ પાટણ ઠાકોર મારે કે જીવાડે એને પૂછ્યા વિનાનો ઈશ્વરીયું કિંદુરીયું બે ગામ દી આવ્યું છે બેનને મામેરામાં અને હરિજનની બાઈએ કીધું ધન છે બેટા તને નવ નવનો મહિના પાર મારા ઉદરમાં તને રાખ્યો અને સમજવા શીખો તાઉંથી ગાવર ધાવણના ગુટલા પાયા ઈ તે ઉદલા કર્યા બેટા તને ધન છે જા પ્રભાસ પાટણ ઠાકોર સોમનાથની પૂજા કરીને આવ્યા છે જૈન માંડીને વાત કરી કે આવું બન્યું છે ને ઈ એમ કે મને મંજૂર નથી તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરીએ અને જરૂર પડે તો હું તારી હારે આવું કે હારે આવવાની માં જરૂર નથી તો હું એકલો જાય અને સાહેબ સાહેબો પ્રભાત પટ્ટનના ઠાકોર હજી આવીને બેઠા દરબાર ઘટમાં જૈન કીધું બાપુ જે માતાજી કે આયુ આવ્યું આય બેઠા આવ્યું હું આવ્યો કામ હતું કે હા બાપુ એ કામે આવ્યો તો બોલ બોલ બેટા હું કે રૂપાળી બાનું હા હારું ગીર ખોરાસ તો કે હા બેન બાની એનો હા હારું બાપુ કોઈ મામેરું લે નથી ગયા આ બહુ સરસ સ્વાદ છે સરેબો અદ્ભુત છે બનેલી હકીકત છે હું જાડે જાડે રજૂ કરું ને મા તે મને ખરેખર એમ થાય શું વાંધો શું થયું શું કે બાપુ કોઈ મામેર્યું નથી ગયું તો આપડે વાંધો પડી ગયો આપણે કંકોત્રી લખી નથી પણ કે બાપુ પાણી પીવા ગયો ને તો એક બાઈએ મને કીધું તમે રૂપાલીબાન મામેરિયા થી ને આવ્યા છો કા પાંચ ગામ હું તને આપું છું સાહેબ એ પાંચ ગામ ના વણકરો હરિજનો હમણાં શું ગરા ખાતા દેવનાથ બાપુ ત્યાં આ હકીકત છે સાહેબ ઉર્મી નવરત્નામાં જયમિલભાઈ લખેલી વાત